જ્યારે જ્યારે સમાજ પર કોઈ પણ પ્રકારની વિપદા આવે કે મુશ્કેલીઓનો અણસાર આવે ત્યારે આપણે ભગવાનના શરણે જઈએ છીએ. તો હિન્દુ શાસ્ત્રોમાં ફક્ત ભગવાનની પૂજાનું જ મહત્વ નથી. જેમ ભગવાન ભક્તને તકલીફ આપી તેની પરીક્ષા લે છે, એમ ભીડ પડે તો ભક્તો પણ જેમ નાનું બાળક જીદ કરે અને પોતાના વડીલને હેરાન કરીને પોતાની વાત મનાવવા પ્રયત્ન કરે, એમ ભક્તો પણ પ્રભુને મૂંઝવણમાં મૂકીને પોતાના માટે જરૂરી વસ્તુ માંગવાનો એક રિવાજ છે. પ્રથમ Jyotirlinga સોમનાથ તીર્થ સ્થાન સમીપ પ્રભાસ ક્ષેત્રમાં હિંગળાજ માતાજીની ગુફા પાસે આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરે તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણો દ્વારા ભગવાન શિવની એક અનોખી ઉપાસના કરવામાં આવે છે. શું છે આ ઉપાસના અને કેમ થાય છે તે જોઈએ એ પહેલા જો હજુ સુધી ખેડૂત પોથીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ કરી લો, જેથી આવા અવનવા વિડીયો આપને મળતા રહે. તો આવો જાણીએ આ અનોખી ઉપાસના વિશે. પાણીમાં ડૂબેલું શિવલિંગ જોઈ તમને પણ નવાઈ ચોક્કસથી લાગી હશે કે અહીં આવું કેમ કરવામાં આવ્યું હશે. જેમ આપણે આપણા વડીલોને પરેશાન કરી પોતાની માંગણી પૂરી કરવા પ્રયત્ન કરીએ છીએ, તેમ સોમપુરા ભૂદેવો ભગવાન શિવને પાણીમાં મૂંઝવી જગત માટે જરૂરી વરસાદ માંગી રહ્યા છે. ગુજરાતના કેટલાક વિસ્તારોને બાદ કરીએ તો જરૂર કરતાં ઓછો વરસાદ આ વર્ષે અત્યાર સુધી જોવા મળ્યો છે. ત્યારે પ્રભાસ ક્ષેત્રમાં હિંગળાજ માતાજીની ગુફા સમીપ આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરે તીર્થ પુરોહિતો દ્વારા વરસાદ ન થવાના લીધે અનોખી પૂજા કરવામાં આવી.
પ્રભાસ તીર્થ ક્ષેત્ર અને એમાં વસતા તીર્થ પુરોહિત સોમપરા બ્રાહ્મણ સમાજ, જ્યારે જ્યારે દેશ ઉપર કે દુનિયા ઉપર આફત આવતી હોય ત્યારે અમારા સમાજ દ્વારા મહાદેવની પૂજા અભિષેક કરવામાં આવે છે. એવી જ રીતે વરસાદમાં વિલંબ થાય છે ત્યારે આદિ અનાદિકાળથી અમે પ્રભાસ તીર્થમાં જે હિંગળાજ માતાજીનું મંદિર છે એમાં બિરાજમાન સિદ્ધનાથ મહાદેવ છે. આ સિદ્ધનાથ મહાદેવને અભિષેક કરી, રુદ્રાભિષેક કરી અને એને મૂંઝવતા હોય છે. એટલે આખું જે શિવલિંગ છે એને પાણીમાં ડૂબાડૂબ કરી દે છે અને રુદ્રાભિષેક કરીએ છે, જેને લઈને વરસાદ સમયાંતરે આવે છે.
કોઈને નવાઈ લાગે કે ભૂદેવો દ્વારા આવું કેમ કરાતું હશે, તો તમને જણાવી દઈએ કે પાંડવકાલીન સિદ્ધનાથ મહાદેવ મંદિરે આ વર્ષો જૂની પરંપરા છે. બાળકોને કોઈ પણ વસ્તુ જોઈએ તો તે પોતાના પિતા પાસે માંગે અને ન મળે તો જીદ કરે અને તોય ન મળે તો પિતાને હેરાન કરે છે. ત્યારે ભગવાન ભોળેનાથ તો આખી દુનિયાના બાપ છે, ત્યારે તેમના બાળકો એટલે કે માણસોને કોઈ આવશ્યકતા ઊભી થાય તો ભગવાનને જ જણાવે ને. જો વિનંતી છતાં ભગવાન ન આપે તો એમના ભક્તો જીદે ચડે છે અને ભગવાનને મૂંઝવીને પણ પોતાની માંગણી પૂરી કરાવે.
સૂર્ય મંદિર જે ત્રિવેણી ઘાટ પાસે આવેલું છે ત્યાં સિદ્ધનાથ મહાદેવ છે અને સિદ્ધનાથ મહાદેવમાં આજે અભિષેક અને પૂજા કરીએ છીએ. સોમપરા બ્રાહ્મણ સમાજ જ્યારે જ્યારે પણ અનાવૃષ્ટિ થાય અથવા તો અલ્પવૃષ્ટિ થાય એ સમયે જનકલ્યાણ માટે વૃષ્ટિ માટે કરી અને આ આયોજન કરવામાં આવે છે. એટલે દેશી ભાષામાં એવું કહેવાય છે કે ભગવાનને મૂંઝવવા જઈએ છીએ. એટલે ભગવાનના લિંગ ઉપર સતત રુદ્રાભિષેકથી અભિષેક સમાજના લોકો સાથે મળી અને કરે. બાજુમાં એક જ્ઞાનવાપી કરી અને વાવ છે, એ વાવમાંથી પાણી લઈ આવી અને સતત અભિષેક કરવામાં આવે અને જ્યારે અભિષેક ચાલતો હોય એ દરમિયાન ભગવાનને સતત પાણીમાં જ ડૂબેલા રહે એવી વ્યવસ્થા ગોઠવાય છે. અને જ્યારે અભિષેક થતો હોય ત્યારે એવું કહેવાય છે કે પાણી જો ભગવાનના લિંગમાંથી ઉપર પરપોટા રૂપે બહાર આવવા માંડે તો ખૂબ વરસાદ થશે એવી અનુમાન થાય. આ સિદ્ધનાથ મહાદેવ એમ કહેવાય છે કે જ્યારે પાંડવો પ્રભાસ યાત્રાએ આવ્યા હતા ત્યારે એમણે પણ અહીંયા તપસ્યા કરેલી. માર્કંડ ઋષિ પણ અહીંયા તપસ્યા કરતા હતા અને મંદિરની બહાર જે માતાજીનું મંદિર છે એની બાજુમાં એક ઓટલા ઉપર પાંચ પાંડવો અને માર્કંડ ઋષિની પણ મૂર્તિ અત્યારે પણ અસ્તિત્વમાં છે, જે આ બાબતનો પુરાવો હોય એમ માની શકાય. એટલે આ સિદ્ધિ માટે જ્યાં તપસ્યા કરવામાં આવે એ સિદ્ધનાથ મહાદેવ, અને એ સિદ્ધનાથ મહાદેવની કૃપાથી ભગવાન વરસાદ વરસાવે એવી ભાવના સાથે આ કર્મ કરવામાં આવે છે.
ભગવાન શિવને મૂંઝવી તેમની પાસે માંગવાની આ રીત વર્ષોથી ચાલી આવી છે. એવું નથી કે ફક્ત વરસાદ માંગવા માટે જ આ પૂજા કરાય છે. દેશ અને દુનિયા પર આવી પડેલી વિપદાઓના નિરાકરણ માટે પણ તીર્થ પુરોહિતો દ્વારા જ્યારે પણ જરૂર ઊભી થાય ત્યારે આ પ્રકારે ભગવાનની પૂજા કરવાની પરંપરા છે, જે આ તીર્થ પુરોહિતો નિભાવી રહ્યા છે. આ વિસ્તારમાં વરસાદની અછત નિવારવા આ પૂજાનું આયોજન કરાયું હતું. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમારા વિસ્તારમાં પણ આવી કોઈ પરંપરા હોય તો કોમેન્ટમાં લખજો, જેથી આપણે તેને ખેડૂત પોથીમાં સમાવી શકીએ. જય ભોલેનાથ, જય જવાન, જય કિસાન.